નવસારી જિલ્લામાં પડેલા કામ સમય વરસાદના કારણે ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. ખાસ કરીને પૂર્વ પટ્ટીના ગામોમાં મોટા પ્રમાણમાં ડાંગરનું ઉત્પાદન થાય છે.
લાભ પાંચમ પહેલા ડાંગરની કાપણી શરૂ કરવામાં આવે છે, પરંતુ વરસાદને કારણે તૈયાર થયેલા પાકમાં મોટું નુકસાન જોવા મળી રહ્યું છે. ડાંગરનો પાક ભીનો થઈ જતા હવે ખેડૂતોની ચિંતા વધી છે. નવસારી જિલ્લામાં જયા અને ગુજેરી નામના ડાંગર સૌથી વધારે પ્રમાણમાં થાય છે, ત્યારે પહવા મિલમાં આ ડાંગર આપવામાં આવે છે, પરંતુ ડાંગરનો પાક ભીનો થઈ જવાને કારણે હવે ખેડૂતોની ચિંતા સતાવી રહી છે. તૈયાર થયેલો પાક વેચાશે કે કેમ? રાજ્ય સરકારના માવઠાની યોગ્ય વળતર આપે તેવી પણ માંગ ઉઠી છે.
જી.
પિનાકીનભાઈ, નવસારી જિલ્લા ખેડૂત સમાજ પ્રમુખ. ખાસ કરીને છેલ્લા એક દાયકાથી જે ચોમાસાની પેટર્ન બદલાઈ અને એના કારણે જે ઓક્ટોબરના અંતિમ દિવસ તેમજ નવેમ્બરના પહેલા અઠવાડિયા સુધી વરસાદ સક્રિય રહે, આવા સંજોગોની અંદર બીજા પાક તો નુકસાન પામે જ, પરંતુ ડાંગર જે લણણીનો ટાઈમ હોય અને તેને વધારે નુકસાન થાય. હવે ગઈકાલે સાંજથી જે અત્યારે સુધીમાં લગભગ સાડા છ ઇંચ જેટલો જે વરસાદ ઝીકાયો, એના કારણે જે ડાંગરના ખેતરો એકદમ ખેડી શકાય એટલા સૂકા થઈ ગયેલા, તો તેની અંદર અત્યારે ફૂટ દોઢ ફૂટ જેટલું પાણી આમ ખેતરમાં ગરકાવ છે. અને એવા સંજોગોમાં જ્યારે જે ખેડૂતોએ કાપણી કરીને ખેતરમાં મૂકેલું તે તો સંપૂર્ણ પાણીમાં ભીંજાયેલું છે. તદુપરાંત જે મશીન દ્વારા કાપણી કરીને ઘરે લઈ જઈને જે વાડામાં કે ખુલ્લામાં નાખેલું તો તેને બી આ વરસાદમાં ભીંજાઈ ગયું. હવે પરિસ્થિતિ એ થવાની કે દરરોજે દરરોજને સમયે સમયે એની ગુણવત્તા નબળી પડવાની. આવા સંજોગોમાં જે પૌવા મિલ અથવા તો રાઈસ મિલના જે પ્રોસેસરો છે તો એને નબળી ગુણવત્તાનું અથવા તો સડેલું ગણાવીને એને જે શરૂઆત ચારસોથી સાડી ચારસો રૂપિયાના ભાવે થયેલી, તો આજે લાભ પાંચમના દિવસે નવું માર્કેટ કદાચ ત્રણસોની આજુબાજુ બી થઈ જાય. અને બીજી તરફ કે જે સિત્તેર હજાર કરતાં વધારે હેક્ટરમાં ડાંગરનો નવસારી જિલ્લાનો પાક લેવાતો તે ઘટીને ચાલુ વર્ષે પચાસથી પંચાવન બાવન હજાર જેટલો જ થઈ ગયો વિસ્તાર. કેમ કે આ ખેતી કરવાથી ખેડૂતને જે અંદર એ રોકાણ કરેલું એ પણ નથી મળતું. અને આવા સંજોગોમાં જીવ બાળવાનો હોય તો આ સંજોગોમાં જ્યારે સરકારશ્રી દ્વારા ન્યૂનતમ ભાવ એટલે કે એમએસપી જે નક્કી થયેલી તેના કરતાં બી નીચા ભાવે જે પ્રોસેસરો ખરીદી કરે તો એના પર શિક્ષાત્મક પગલાં લેવા જોઈએ અને ખેડૂતોને શોષણ થાય એ અટકાવવું જોઈએ. બીજી બાબત એ કે જે આ જે ડાંગર છે ટેકાના ભાવની ખરીદીનું, તો તેનો પરવાનો અહીંયાની જે સહકારી મંડળીઓ છે એને આપી દે તો એ લોકોની જોડે તજજ્ઞોની ટીમ, તદુપરાંત એને સ્ટોરેજ માટે ગોડાઉનોની શક્યતા વધારે, તો એ પરવાનો ખરેખર એમને આપી દેવો જોઈએ. સહકારી માળખું એટલે પારદર્શિતા બી જળવાય, પરંતુ આ થતું નથી. અને દિવસે દિવસે ને દર સિઝને ખેડૂત ડાંગરના પાકમાં જે કંઈક મળવું જોઈએ એની જગ્યાએ દેવામાં ઢકેલાય. ગયા ઉનાળા દરમિયાન બી જે સર્વેનું કામ થયેલું પણ એક પણ રૂપિયો વળતર હજી સુધી કોઈપણ ખેડૂતોને એ ઉનાળુ ડાંગરમાં જે કમોસમી વરસાદ ચાર ને પાંચ મે અને પછી સંપૂર્ણ મે માસ દરમિયાન થયેલું ને સર્વેની કામગીરી થયેલી, પરંતુ એ મળ્યું નથી. એટલે સરકાર દ્વારા આ જે બધી બાબતો તેને ખરેખર નિષ્પક્ષ રીતે ને એને વેરાસર જે વળતર ચૂકવવું જોઈએ ચૂકવવું જોઈએ. આ બીજી સિઝન ચાલુ થઈ ગઈ એટલે આવી જ અપેક્ષાઓ સરકારશ્રી દ્વારા રાખાય. બાકી જે કુદરતની મહેરબાની છે એમાં કંઈ બીજું થઈ શકે એમ નથી.